તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ચેપ્ટર 5 નું સ્વાધ્યાય 5.1 નો એક્ઝામ્પલ 4 શરૂ કરીશું. અત્યાર સુધી આપણે એક્ઝામ્પલ 3 સુધી ગણ્યું, એમાં આપણે જોઈએ ઘણું બધું સમાંતર શ્રેણી કઈ રીતે શોધી શકાય. હવે થોડું આગળ દાખલા છે એ ગણીશું. એ રકમ શું કહે છે જોઈએ કે નીચેનામાંથી કઈ શ્રેણી એ સમાંતર શ્રેણી છે. ત્યારે આપેલી શ્રેણી એ સમાંતર શ્રેણી છે એ ચકાસવાનું છે. જો સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદો શોધો. તો અહીંયા રકમ પ્રમાણે કહ્યું છે. પહેલા તો આ અહીંયા એક રકમ આપેલી છે 2, 4, 8, 16. એ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં ચકાસવાનું છે. અહીંયા આપણે એ ચકાસીશું. એ કઈ રીતે ચકાસાય? મેં તમને આગલા દાખલા શીખાઈ ગયું છે કે એનો સામાન્ય તફાવત શોધવો પડશે. સામાન્ય તફાવત જો તમારો બધાનો સરખો આવશે તો આપેલ શ્રેણી સમાંતર શ્રેણી બનશે, હે? જો સમાંતર શ્રેણીનો તફાવત સરખો નહીં આવે તો આપેલી શ્રેણી સમાંતર છે શ્રેણી નથી, બરાબર? તો આ દાખલો ગણીએ. ગણતા પહેલા દરેકના પદોના નામ, આનો પહેલું પદ કહેવાય એટલે કે A1, આને આપણે બીજું પદ એટલે A2, આને આપણે ત્રીજું પદ A3 અને આ ચોથું પદ એટલે કે A4. તો આ દરેક પદ એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરવાનું એટલે આપણે મળી જાય સામાન્ય તફાવત, એટલે કે A2 minus A1. A2 બરાબર કેટલા? 4 માંથી 2 બાદ કરો કેટલા વધશે? 2 વધશે. એ જ રીતે A3 માંથી A2 બાદ કરો એટલે કે A3 એટલે કે 8 માંથી 4 બાદ કરો એટલે કે 8 માંથી શું બાદ કરો? 4 બાદ કરો, બરાબર? 8 માંથી શું બાદ કરો? 4 બાદ કરો તો કેટલા વધશે? 4 વધશે. એ જ રીતે A4 માંથી A3 બાદ કરો એટલે કે 16 માંથી 8 બાદ કરો, 16 માઇનસ 8, 16 માંથી 8 જાય તો કેટલા વધે? 8 વધે. તો તમે અહીંયા જોઈ શકો દરેકનો સામાન્ય તફાવત સમાન આવ્યો નથી. અહીંયા એકમાં 2 આવ્યો, બીજામાં 4 આવ્યો, ત્રીજામાં 8 આવ્યો, એ સરખો મળેલ નથી. તો આપણે કહી શકીએ કે આપેલ સામાન્ય તફાવત સમાન નથી, બરાબર? સમાન નથી તો આપેલ શ્રેણી કેવી છે? સમાન શ્રેણી નથી. તો આમ આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. બસ આટલો દાખલો પૂરો થઈ ગયો, બીજું કશું જ નથી. જો હોય તો ગણવાનું કહ્યું હતું, ના હોય તો કોઈ કઈ વાંધો નહીં, આટલો દાખલો પૂરો થઈ જાય. ખબર પડી ગયા દાખલા? હવે પહેલા દાખલો જોઈએ. બીજ નંબર 2, 2 5 ભાગ્યા 2, 3 7 ભાગ્યા 2, બરાબર? હવે આ દાખલાની પર સેમ પ્રોસેસ કરીશું આપણે. પહેલા આપણે A1 આપીશું, બીજાને A2 આપીશું, A3 આપીશું અને A4 આપીશું. શું કરી દીધું મેં? બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો, 5 ભાગ્યા 2 માંથી 2 બાદ કરો, બરાબર?
5 ભાગ્યા 2 શું કરશો? આ એટલે A2માંથી A1 બાદ કરો, A2 minus A1, એટલે A2 બરાબર 5 ભાગ્યા 2 માઇનસ 2. ઓકે, ચલો અહીંયા છેદ સરખો ને આપણે શું કરો? બે આના સાથે ક્રોસ ગુણાકાર, અહીંથી ચોકડી ગુણાકાર કરવાના, સાથે બે આના સાથે ગુણી કરવાના. એ 5 2 દુ 4, સરસ. આખાના ભાગ્યા 2 લખી કરવાના. શું કર્યું મેં? આને ગુણી કરવાના, નીચેની સંખ્યા ઉપરની સંખ્યા સાથે ગુણી કરવાના. 2 દુ 4 ભાગ્યા, હવે એકલા આના નીચે 2 હતા, હવે આ બધા આખા બંને નીચેની 2 આવી જશે. સમજ પડી ગઈ? ચલો 5માંથી 4 4 એકલા વધે 1, ઉપર નીચે વધે 2. બે પહેલા પદનો જવાબ મળે 1/2. ચલો એ જ રીતે A3માંથી A2 બાદ કરો, એટલે કે A3 minus A2. A3 કેટલા આપણે અહીંયા 3 આપેલા, તો 3 લખી, 3 માઇનસ 5 ભાગ્યા 2, 5 ભાગ્યા 2. અહીંયા પછી આમ ચોકડી ગુણાકાર એટલે ક્રોસ ગુણાકાર કરશો અહીંયા આપણે આમ 3 દુ 6, સરસ, 6 માઇનસ 5 આખાના ભાગાકારમાં હવે 2, 6 માંથી 5 જાય એટલે કેટલા વધે? 1/2. અહીં પણ જવાબ કેટલો આવ્યો? 1 ભાગ્યા 2 મળેલ છે. હવે હિતાંગ A4માંથી A3 બાદ કરો, A4 minus A3 બરાબર A4 બરાબર 7 ભાગ્યા 2 છે અહીંયા, માઇનસ 3, માઇનસ 3. ચોકડી ગુણાકાર કરીશું એટલે કે ક્રોસ, 3 દુ 6, 7 તો હતા, માઇનસ 6 ભાગાકારમાં 2, 7માંથી 6 ચાલે કયા વધ્યો? 1/2. અહીંયા પણ આપણને જવાબ કેટલો મળ્યો? 1/2 મળેલ છે. તો આપણે જો દરેકમાં જવાબ કેવો આવ્યો? સામાન્ય તફાવત સરખો આવ્યો, તો આપણે કહી શકીએ અહીં સામાન્ય તફાવત હંમેશા સમાન જ મળે. હવે આની આગલા પદો પર લઈશું આપણે, બધામાં સામાન્ય તફાવત સમાન જ મળશે, માટે ડી બરાબર 1/2 થાય. ડી બરાબર કેટલો થાય? 1/2. જે રકમમાં માગી દો આપણે કે ડી કેટલો થશે? 1/2. બધામાં સરખો આવે માટે આપણે ડી 1/2 થશે. તો પછીના ત્રણ પદો શોધીએ. પછીના ત્રણ પદો એટલે કે A5. A5 શોધવું હોય તો શું કરવાનું? આ ચોથા પદમાં ડી ઉમેરી દેવાનો. ચોથા પદમાં શું કરવાનું? A4 વત્તા ડી, એટલે તમારે મળી જાય A5. ચોથું પદ કયું હતું આપણું? 7 ભાગ્યા 2. ઓકે, 7 ભાગ્યા 2 વત્તા 1/2, 7 ભાગ્યા 2 વત્તા 1/2. ઓકે, બંને છેદ સરખો હોય તો છેદ સરખો હોય તો એકનો એ જ છે, તેનું ઉપર જેમ હતું એ 7 વત્તા 1, 7 ને 1 8 ભાગ્યા 2, એટલે જવાબ આવ્યો આપણો 2 દુ 4 દુ 8, એટલે જવાબ આવ્યો 4. તો અહીંયા આવશે આન્સર 4. તો A5 બરાબર 4 આવ્યો. ઓકે, એ જ રીતે A6, A6 એટલે શું? પાંચમા પદમાં ડી ઉમેરીશું, બરાબર? કે A5 વત્તા ડી ઉમેરી દો અંદર. A5 કેટલો મળે આપણે? 4 મળ્યો. A5 એટલે 4 વત્તા 1/2, ચોકડી ગુણાકાર કરશું, 4 દુ 8 વત્તા 1 અને આખાના ભાગાકારમાં 2. ખૂબ સરસ, સાચું છે. 8 ને 1 9, સરસ, 9 ભાગ્યા 2. તો આપણે A6 એ છઠ્ઠું પદ કેટલું મળ્યું? 9 ભાગ્યા 2. હવે આપણે મેળવીએ સાતમું પદ, એટલે કે A7, A7 એટલે કે A6 માં ડી ઉમેરો એટલે આપણે મળી જાય A7. A6 કેટલો છે? તો A6 આપણે મળે 9 ભાગ્યા 2 વત્તા 1/2, ડી ઉમેર્યું છે સરખો, તો આખો આખો જેનું છે કે 9 વત્તા 1 ઉપર જેમ હતું એમને મૂકીએ. 9 ને 1 કેટલા થાય? 10 થાય. ખૂબ સરસ, 10 ભાગ્યા 2 એટલે 5 દુ 10, જવાબ આવ્યો આપણને 5 આવ્યો. કેટલો? તો A7 બરાબર 5. કેટલો મળ્યો? 5. આપણે કહી શકીએ અહીંયા. તો આમ આપેલી શ્રેણી કેવી છે? સમાંતર શ્રેણી છે. લખી દઈએ અહીંયા, આ ઉપર લખી કાઢું કે આપેલ શ્રેણી, આપેલ અહીંયા લખીશું આપણે, અહીંયા આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે. જો અહીં જોઈ શકો કે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં ચકાસવા માટે શું કર્યું? બીજા પદમાંથી પ્રથમ બાદ કર્યું કે 1/2 મળ્યો, આમાં પણ 1/2 મળ્યો, આમાં પણ 1/2 જ મળ્યો. માટે અહીં સામાન્ય તફાવત હંમેશા કેવો રહ્યો? સમાન રહે. સમાન મળે કે ડી બરાબર 1/2, ડી બરાબર 1/2. તો આપેલ શ્રેણી કેવી થઈ? સમાંતર શ્રેણી છે એ કહી શકાય. તો રકમ પ્રમાણે કીધું, જો સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદો શોધો. તો ડી પણ મેળવ્યો અને પછીના ત્રણ પદો પણ હવે મેળવીએ આપણે. તો પછીના ત્રણ પદો આવી રહ્યા A5, A6, A7. A5 બરાબર કેટલા મળ્યા? 4. A6 બરાબર કેટલા મળ્યા? 9 ભાગ્યા 2 અને A7 બરાબર 5 મળ્યા. તો આપણને કેટલા મળ્યા? અહીં લખીએ 4, બીજો કેટલો મળ્યો? 4, બીજો મળ્યો 9 ભાગ્યા 2, ત્રીજો કેટલો મળ્યો? 5. તો પછીના ત્રણ પદો આપણે મળી ગયા 4, 9 ભાગ્યા 2 અને 5. ઓકે, તો આ જ છે. અને આવી જ રીતે બીજા દાખલા આના ગણવાના છે આપણે. ઘણા બધા દાખલા છે, ખૂબ સરસ છે, બરાબર ને? સરળતાથી માર્ક લઈ શકીએ છીએ એવા. ચલો ત્યારે નંબર 3, રકમ -1/2 છે. હા, -1.2, -3.2, -5.2, -7.2. તો અહીં તમે જોઈ શકો છો આ દાખલો એ રીતે જ ગણીશું આપણે. બધા નંબર આપી દઈએ પહેલા તો આપણું A1 આવ્યું, A2, A3, A4, બરાબર? હવે આપણે શું કીધું હતું? બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો, એટલે કે A2 minus A1. A2 કેટલા? -3.2 માઇનસ, જોજો ધ્યાન રાખજો, માઇનસ આવે આ માઇનસ, એ માઇનસ જ્યારે આવે એ કૌંસમાં મૂકીશું આપણે -1/2. માઇનસ કયું હતું? બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો, એ માઇનસ છે આ રહ્યું, બરાબર? -3.2 માંથી માઇનસ -112, બરાબર? એટલે બાદ કરવાનું. માઇનસ કૌંસની બહાર જ્યારે હોય તો માઇનસ માઇનસ હોય એ રીતે માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. શું થશે? પ્લસ. તો -3.2 માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 1/2. ઓકે, હવે તમે જોઈ શકો આ બંને છે એ વિરુદ્ધ ચિહ્નો ધરાવે. -3.2, કારણ આ રીતે બાદ બાકી થાય, એકવાર બતાવી દઈએ. 3.2 આપેલા વત્તા 1.2 આપેલા, આ રીતની બાદ બાકી થાય છે. જ્યારે વિરુદ્ધ ચિહ્નો હોય તો હંમેશા બાદ બાકી થાય. 2માંથી 2 જાય તો 0 વધે, 3માંથી 1 જાય તો પણ 2 વધે. એટલે આપણો કેટલો જવાબ આવ્યો? 2. પ્લસ કે માઇનસ એ જોવાનું, એ મોટી સંખ્યા, આ બંનેમાં મોટી સંખ્યા 3 વાળી, એટલે માઇનસ અને ચિહ્ન માટે માઇનસ આવશે. ખાલી જોવાનું નક્કી છેલ્લે કરવાનું. એટલે આપણો જવાબ કેટલો આવ્યો? -2 આવ્યો. શું કર્યું? બે લખ્યા, પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ એ ધ્યાન રાખવાનું, આડો અવળો જવો જોઈએ નહીં. પોઈન્ટ પછી જે સંખ્યા એ લખવાની, પોઈન્ટની આગળ જે સંખ્યા એની નીચે જ લખવાનું. આ ભૂલવાની, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો ખૂબ જ જરૂરી છે, તો જ બાદ બાકી સાચી કહેવાશે, તો જ સરવાળો હોય તો સરવાળો બાદ બાકી સાચું કહેવાશે, બરાબર? જો આવી ભૂલ કરી તો દાખલામાં તમારે ગેરંટી ભૂલ થવાની શક્યતા પૂરેપૂરી રહેશે. તો 2માંથી 2 જાય તો 0, 3માંથી 1 જાય તો 2 વધે અને મોટી સંખ્યાનું ચિહ્ન માઇનસ માટે -2 આવશે. ચલો એ A3માંથી A2 બાદ કરી, A3માંથી A2, A3 કેટલા? -5.2 માઇનસ કૌંસમાં મૂકીશું -3.2, માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. તો 3.2 બાદ બાકી કરીએ, 2માંથી 2 જાય તો 0, પોઈન્ટ લખતો નહીં બરાબર? અહીંયા એનું સેમ ટુ સેમ કરી આલું, 5.2 માઇનસ પ્લસ 3.2, 2માંથી 2 જાય તો 0, પોઈન્ટના પોઈન્ટ, 5.3 જાય તો 2 વધશે એટલે માઇનસ. ઓકે, મોટી સંખ્યા માઇનસ માટે માઇનસ. અહીંયા પણ જવાબ કેટલો આવ્યો? -2. તમને એવું લાગે સાહેબ -2.0 આવ્યો, તો પોઈન્ટ પછી 0 લખો કે ના લખો કોઈ ફરક પડે નહીં. એટલે આપણો જવાબ કેટલો આવ્યો? -2. એ જ રીતે ચોથા પદમાંથી A4માંથી A3 બાદ કરી, A4માંથી A3 બરાબર 7.2 minus 7.2 minus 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 plus થઈ જશે. એટલે અહીંયા લખી તે લખીએ -7.2 માઇનસ માઇનસ પ્લસ 5.2. જો 2માંથી 2 0 થાય, 7માંથી 5 જાય તો પણ કેટલા વધે? 2, પણ મોટી સંખ્યા -2 7, એટલે જવાબ આપણો અહીંયા આવશે માઇનસ. કેટલો આવશે? માઇનસ આવશે, બરાબર? તો તમે આ જોઈ શકો.
બરાબર? બધાની અંદર, એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કર્યું, -2 મળ્યો. ત્રીજા પદમાં બીજું પદ બાદ કર્યું, -2 મળ્યો. ચોથા પદમાં ત્રીજું પદ બાદ કર્યું, -2 મળે છે. તો આપણે કહી શકીએ કે આપેલી અંદર તમામની અંદર સામાન્ય તફાવત કયો રહે છે? સમાન રહે છે. તો અહીંયા લખી કાઢીએ. અહીં સામાન્ય તફાવત હંમેશા સમાન મળે છે, માટે ડી બરાબર -2 થાય. ડી બરાબર -2 થાય તો આપેલી શ્રેણી કેવી થઈ? સમાંતર શ્રેણી છે. આમ આપેલ શ્રેણી એ સમાંતર શ્રેણી છે. આપેલી શ્રેણી કેવી છે? સમાંતર શ્રેણી છે. ઓકે, તો હવે સમાંતર શ્રેણી મળે તો આપણને ખબર પછીના ત્રણ પદો શોધવાના. તો પછીના ત્રણ પદો એટલે કે A5, તમને કહ્યું હતું A5 એટલે ચોથા પદમાં ડી ઉમેરવાનો. ખૂબ સરસ. ચોથો પદ એટલે કે A4 વત્તા ડી. A4 કેટલા? -7.2 વત્તા, જો આ વત્તા હતું, આ વત્તા લખ્યું. ડી ની કિંમત અહીંયા -2, આપણે કૌંસમાં લખીશું -2. ધ્યાન રાખજો, જ્યારે પણ માઇનસ આવે તો કૌંસ કરજો કરજો ને કરજો, જેથી તમારે ભૂલ નહીં થાય કદી. -7.2. હવે જો કૌંસની અંદર માઇનસ, કૌંસની બહાર પ્લસ, પ્લસ માઇનસ હોય તો હંમેશા બાદ બાકી થાય. કૌંસની અંદર માઇનસ હોય કે કૌંસની બહાર માઇનસ હોય, એટલે બે વિરુદ્ધ ચિહ્નો હોય તો માઇનસ મૂકી જ દેવાનું. -2. હવે તમે જો -7.2 અને -2 મળ્યો, જોઈ શકાય. આપણે અહીંયા આવું થાય છે 7.2 માઇનસ અને આ -2. અહીંયા જો પોઈન્ટ નથી તો પોઈન્ટ પાછળ મૂકીને 0 મૂકી શકાય આપણે. ઓકે, બંને વિષમ ચિહ્નો કેવા? સમાન. આઈ માઇનસ આઈ માઇનસ, તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય. બે નું બે ઉતરી જાય, પોઈન્ટમાંથી પોઈન્ટ ઉતરી જાય. 7 અને 2 9 થાય. કેટલા થાય? 9. અને મોટી સંખ્યાનું ચિહ્ન માઇનસ માટે -9.2, -9.2. આ આપણું મળ્યો A5 નું પદ. કયું મળ્યું? A5. A5 બરાબર કેટલા મળ્યા? -9.2. ઓકે, ચલો A6 મેળવીએ. તો A6 બરાબર. A6 એટલે કેટલું કરવાનું? પાંચમા પદમાં ડી ઉમેરવાનો. ખૂબ સરસ. પાંચમા પદમાં એટલે કે A5 વત્તા ડી ઉમેરી દઈએ. ઓકે, A5 બરાબર કેટલા? A5 બરાબર બે મેળવ્યા બે, માઇનસ 9.2. સરસ. માઇનસ 9.2 વત્તા ડી, ડી બરાબર માઇનસ 2 છે, માટે કૌંસમાં મૂકીશું. માઇનસ હતું એટલે કૌંસમાં મૂક્યું છે. Minus 9.2 plus minus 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 2. આપણે ખબર હવે સરવાળો થશે. જો અહીંયા બે ના બે આવશે, પોઈન્ટ પછીની સંખ્યા ફરી વાર બતાવો, એવું હતો. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો, એટલું યાદ રાખવાનું, ભૂલવાનું નહીં. પોઈન્ટનો પોઈન્ટ, 9 2 11, માઇનસ કેટલા આવશે? માઇનસ 11.2. આ તમને મળ્યું A6 minus 11.2. બીજું, પહેલું, બીજું અને ત્રીજું, ત્રણ પદ શોધવાના કે સેવન, A7 બરાબર A6 વત્તા ડી, A6 minus 11.2 વત્તા માઇનસ 2, માઇનસ 11.2 પ્લસ માઇનસ માઇનસ 11માં બે ઉમેરે તો આપણને ખબર હવે, હું એ બાદ બાકી કરીને બતાવતો નથી. 11ના બે કેટલા થાય? 13 થાય. માઇનસ 13.2 આપણો જવાબ A6 A7 બરાબર મળી ગયો અહીંયા. તો આમ પછીના ત્રણ પદો આપણે મળી ગયા. એટલે જોઈ શકીએ આપણે ત્રણ પદો શોધવા માટે પહેલા તો આપણે ચકાસવું પડશે કે આપેલ શ્રેણી સમાંતર છે કે નહીં. ચકાસી, બીજા પદમાં પ્રથમ પદ બાદ કર્યું, માઇનસ 2 મળ્યો. ત્રીજા પદમાં બીજું પદ બાદ કર્યું, માઇનસ 2 મળ્યો. ચોથા પદમાં ત્રીજું પદ બાદ કર્યું તો પણ માઇનસ 2 મળ્યો. તો આ પરથી કહી શકીએ કે અહીં સામાન્ય તફાવત હંમેશા સમાન મળે છે. તો ડી બરાબર કેટલો મળ્યો? માઇનસ 2. તો આમ આપેલી શ્રેણી કેવી થઈ? આપેલ શ્રેણી એ સમાંતર શ્રેણી છે. જો સમાંતર શ્રેણી હોય તો પછીના ત્રણ પદો શોધો. પછીના ત્રણ એટલે કે ફોર હતું, પાંચમું, છઠ્ઠું અને સાતમું શોધવાનું. તો પાંચમું પદ કેટલું મળ્યું? માઇનસ 9.2. છઠ્ઠું પદ કેટલું મળ્યું? માઇનસ 11.2. અને સાતમું પદ કેટલું મળ્યું? માઇનસ 13.2 મળે છે. ઓકે, ચોથા નંબરની દાખલાની રકમ જોઈએ હવે.